નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? હું પણ મજામાં છું. આજે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીએ તો ઝંડ હનુમાનથી તો તમે બધા પરિચિત જ હશો. પંચમહાલ જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાની સરહદે આવેલું ઝંડ હનુમાન જાંબુઘોડાથી લગભગ 12-13 કિલોમીટરના અંતરે આવેલું છે. પાંડવકાલીન અને ખૂબ જ પુરાણ પ્રસિદ્ધ મંદિર છે અને અહીંયા જાંબુઘોડા ઝંડ હનુમાન મંદિર એટલે સમગ્ર ગુજરાતની અંદર હનુમાનજીના જે પ્રખ્યાત મંદિરો છે તે પૈકીનું એક હનુમાનજીનું 18 ફૂટ ઊંચી સ્વયંભૂ મૂર્તિ એક પથ્થરમાંથી બનેલી છે. આ કોઈ ઘડેલી કોતરેલી મૂર્તિ નથી. અહીંયા પાંડવકાલીન ઘણા બધા અવશેષો પણ છે, શિવલિંગ પણ છે, જ્યાં પાંડવોએ અજ્ઞાતવાસ દરમિયાન અહીંયા આવ્યા હતા અને પૂજા કરી હતી. એ શિવલિંગના પણ આપણે દર્શન કરી શકીએ છીએ, જેને અત્યારે જીર્ણોદ્ધાર કરી નવું બનાવી દેવામાં આવ્યું છે. અહીંયા જંગલ સફારીની અંદર નિત નવા જાત જાતના પશુ પંખીઓ, પ્રાણીઓની પણ આપણને દર્શન થઈ જાય છે અને જંગલ સફારીનો એડવેન્ચરનો પણ લાભ મળે છે. અહીંયા ઝંડ હનુમાન મંદિરનો નજારો જોવા જઈએ, જો એની સુંદરતાની વાત કરીએ તો ખૂબ જ અદ્ભુત મંદિરની રચના કરવામાં આવેલી છે અને મંદિરના ઉપર ચડવા માટેના પગથિયા અને સીડી એ દરેક લોકોને આકર્ષે છે. અહીંયાની મૂર્તિ પણ ખૂબ જ ગજબની છે. અહીંયા મૂર્તિ છે આકર્ષક છે. ભગવાન હનુમાન દાદાના દર્શન કરતાં જ આપણના મનની અંદર શાંતિ થઈ જાય એવી હનુમાનજીની વિશાળ પ્રતિમા છે. 18 ફૂટની કોતરેલી પથ્થરમાંથી, એક જ પથ્થરમાંથી બનાવેલી આ પ્રતિમા છે, જેના પગની નીચે શનિદેવને મૂર્તિ આપણે દેખી શકીએ છીએ. જે લોકોને શનિની પનોતી નડતી હોય તે લોકો અહીંયા દર્શન કરે, માનતા રાખે તો એમની શનિની પનોતી દૂર થાય છે, એવું પણ અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે. નજારા ઉપર નજર કરીએ તો ઝંડ હનુમાનની અંદર પ્રવાસીઓને આકર્ષવા માટે ખૂબ જ જાત જાતના આકર્ષણો છે. જંગલની વચ્ચે મંગલ એમ કહી શકાય એવો આ નજારો છે. જંગલની અંદર રહેવા, જમવા અને નાસ્તા માટેની પણ વ્યવસ્થા છે. આ દ્રશ્યની અંદર તમે જુઓ છો એ હનુમાનજીની પહેલાં જે મંદિર નહોતું બન્યું તે પહેલાંની ઝંડ હનુમાનની પુરાણિક મૂર્તિ છે અને ખૂબ જ સુંદર અને અદ્ભુત આ મંદિર બન્યા પછીની વાત છે. પણ પહેલાં તો અહીંયા ખૂબ જ સુંદર આવી રીતે કુદરતી મૂર્તિ જોવા મળતી હતી. અહીંયાના પૂજારીની જો વાત માનીએ તો આમ અહીંયા હનુમાન જયંતિ અને શ્રાવણ મહિનાની અંદર ખૂબ જ વધારે ભક્તોનો મેળાવડો જામે છે. શ્રાવણના છેલ્લા શનિવારે મહામેળો ભરાય છે. જન હનુમાન ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમને જંગલ સફારી, એડવેન્ચર અને હરવા ફરવાની સાથે સાથે ખાવા પીવાની પણ મોજ પડી જાય છે. જંગલનું દેશી જમવાનું અહીંયા ખાસ કરીને લોકો અડદના ઢેબરા ખાવા માટે આવે છે. ખાસ કરીને લોકો રોટલો અને શાક ખાવા માટે આવે છે. દેશી જમવાનું મળે છે. સાથે સાથે ચારે તરફ ડુંગરોથી ઘેરાયેલો આ વિસ્તાર એને જોઈ અને આવનાર પ્રવાસીઓનું મન એ પ્રફુલ્લિત થઈ જતું હોય છે અને પ્રવાસીઓ વારંવાર આ જગ્યા ઉપર આવવા માટે આકર્ષિત થતા હોય છે. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો છે એ ખાસ કોમેન્ટ કરીને જણાવજો. આમ તો તમે ઝંડ હનુમાન ઘણી વખત ગયા હશો, પરંતુ ઝંડ હનુમાન દાદાની એક ખાસ અગત્યની વાત તમને જણાવું છું કે ઝંડ હનુમાન દાદાને તમે આ વાત ક્યારેય પણ નહીં જાણી હોય. તમને જણાવી દઈએ કે ઝંડ હનુમાનજી મહારાજને એક ડબ્બો તેલ આખો ભરીને ઉપરથી જો ધાર કરવામાં આવે તો પણ એ છેલ્લે એમના પગ સુધી પહોંચતી નથી, એવું અહીંયાના સ્થાનિક લોકોને પૂજારીનું કહેવું છે. એવો દાદાનું સત છે, દાદાનું પ્રતાપ છે અને અહીંયા જે પણ માનતા માનવામાં આવે છે એ ચોક્કસ 1000% પૂરી થાય છે અને શનિની પનોતી કોઈને નડતી હોય તો તે પણ અહીંયા દર્શન કરવાથી, માનતા રાખવાથી દૂર થઈ જાય છે. ઝંડ હનુમાન મંદિર ટ્રસ્ટી બોર્ડ દ્વારા ખૂબ સારી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને બધા પ્રવાસીઓને ખૂબ જ સારી સુવિધા મળી રહે છે.
ઝંડ ગામનો આ વિસ્તાર એ હેડમ્બા વન વિસ્તાર તરીકે પણ ઓળખાય છે. એવી દંતકથાઓ સાંભળવા મળે છે કે પાંડવો અહીંયા પોતાના વનવાસ દરમિયાન આવ્યા હતા અને અહીં વસવાટ કર્યો હતો અને અહીંયા ભીમની ચોરી અને ઘંટીના પણ દર્શન થાય છે. આ જંગલની અંદર ઘણું બધું જોવા જેવું તો છે જ, પણ એની સાથે સાથે ચારે તરફ ડુંગરોથી ઘેરાયેલી પર્વતમાળાની વચ્ચે વસેલું ઝંડ ગામ એ પ્રકૃતિ પ્રેમીઓને સદાય આકર્ષિત કરતું રહે છે. અહીંયા લહેરાતા લીલાછમ ખેતરોની અંદર લહેરાતા મકાઈ, તુવર જેવા સ્થાનિક પાકો એ પણ અહીંયા ડોળા ખાવાની પણ મજા આવતી હોય છે અને લોકો અહીંયા ખુશ થઈ જતા હોય છે અને નયનરમ્ય દ્રશ્યો જોવા માટે વારંવાર આ વિસ્તારની મુલાકાતે આવતા હોય છે. આ વિસ્તાર આમ તો કુદરતથી સમૃદ્ધ બનેલો છે અને કુદરતી સૌંદર્ય તો અહીંયા ખોબલે ને ખોબલે આપણને જોવા મળે છે.
એ સાહેબ પુરાની વખતનો પાડ્યો છે.
પાળ્યો છે એટલે જે ખાતર દેવ હોય આપણા એવું.
ભાથીજીનો સનસનનું ડેરું તરીકે ઓળખતા હતા.
શેનું ડેરું?
સનસનનું ડેરું.
સનસનિયું ડેરું, બરાબર.
હા,
અત્યારે એમાં કોઈ પૂજા કે એવું થાય છે?
થાય છે ને સાહેબ.
બરાબર. તો આપણે આ જોઈ રહ્યા છીએ, સામે જે ડેરું દેખાય છે એના ઉપર આ ઝાડ ઉગેલું છે, બરાબર? એને શું કહેવાય છે?
સનસનનું ડેરું.
સનસનિયું. શું નામ કીધું તમારું?
કલ્પેશભાઈ.
કલ્પેશભાઈ, શેરડીનો રસ તમે કાઢો છો એમ ને?
હા,
બરાબર. અને કેટલા વખતથી ધંધો કરો છો?
5-6 વર્ષ.
હા.
ગામનું નામ ઝંડ છે, એના પરથી ઝંડ હનુમાન કહેવામાં આવશે. મૂર્તિ પુરાની છે. પહેલાં મૂર્તિ ખુલ્લી હતી, પછી સુધારા થયો. એ મૂર્તિ ઘડેલી કોતરેલી મૂર્તિ નહીં સાહેબ, મૂર્તિ કુદરતી છે. પણ કહેવાય છે કે જ્યારે પાંડવો વનવાસમાં આવેલા, પાંડવો અહીં રોકાયેલા, પાંડવટાની મૂર્તિ કહેવામાં આવશે હેડુંબાવન. તો મૂર્તિ એમની લંબાઈ 18 ફૂટ લંબાઈ છે, નીચે ડબ્બા શનિની પનોતી છે. એટલે જાંબુઘોડાથી પશ્ચિમ દિશામાં 11 કિલોમીટરના અંતરમાં અમારા ઝંડ ગામ આવેલું છે અને બોડેલી તાલુકો અને જિલ્લો ઉદયપુર જિલ્લા બાદ ઝંડ ગામ આવેલું છે. તે મૂર્તિ સાહેબ ઘડેલી કોતરેલી મૂર્તિની કુદરતી છે.
આ જે એમના પગની નીચે છે એ શું છે?
એ શનિદેવ સાહેબ, શનિ પનોતી કહેવામાં આવે છે.
શનિદેવની. એટલે અહીંયા પનોતી કોઈને નડતી હોય તો અહીંયા દર્શન કરવાથી
નડતી હોય તો શનિવાર કરવા પછી શનિવારે તેલ ચડાવે તો આપણી પનોતી દૂર થઈ જાય. અને જે હનુમાનજીના ભક્તો હોય, હનુમાનજીની પૂજા કરતા હોય, શનિ નડે નહીં, વરદાન આપેલું છે.
મંદિરે ભક્તોની ભીડ કેવી રહે છે
ભીડ તો આમ કે શનિવારે વધારે રહે છે. અને હનુમાન જયંતિ, ચૈત્રી પૂનમનો મેળો અને મોટો મેળો છેલ્લા શ્રાવણ, એમાં તો બહુ ભીડ સાહેબ, એમાં જગા બી નહીં મળે, બહુ પબ્લિક.
શ્રાવણ મહિનામાં?
અને એથી આગળ જોવાલાયક નીચે શિવજીનું મંદિર છે, એ પુરાણી છે, પણ એ રિપેરિંગ કર્યું છે. આગળ પાંડવો કુંડ છે, તો દ્રૌપદીને તરસ લાગે તે અર્જુન તીર મારી પાણી કાઢ એ જગ્યા છે. એ પાણી સાહેબ 12 માસ નીકળ્યા કરે છે. આગળ ભીમઘંટી છે, તેથી રસ્તો પાછો વળી જાય. તો પાંડવના ટાઈમનું કહેવામાં આવે સાહેબ હેડુંબાવન. તો પાંડવ સાહેબ એનાથી આગળ પછી કઈ છે નથી. જય શ્રી રામ.
જય શ્રી.